જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ બધાને. તો જો અટાણે હું આવી ગઈ હું વાડીમાં, કેમ કે આજે અમારે વાવવાના છે ધાણા, એટલે કે ધાણી વાવવાની છે અમારે આજે. અટાણે ટ્રેક્ટર આવી ગયું છે અને વાવવાય માંડ્યા છે. ધાણી વાવવાની છે અમારે અટાણે. શેણા તો વાવી દીધા, એને જો એક પાણી, એક કે બે પાણી પાઈ દીધા છે અને હવે ધાણી વાવવાની છે અટાણે. તો જો વાવવાનું ચાલુ કરી દીધું છે. અહીંયા દેવાની જ છે અમારે ભાગ્યાને ભાગમાં. જો ચણા તા દઈ દીધા હતા, તેની જો પાણી વારી દીધું હોય, એમાં એક કે બે પાણી પીએ ગયા અને ધાણીએ દઈ દેવાની, એટલે રૂંઢ એ એમાં ચાલુ કરી દે છે વાવવાને. અમારે જીરું પણ જીરું થોડુંક છે ને અમારે ઉમડું વાવું એટલે રોટાવેટર તો એમાં પાછું એમ તું પાછું હાંકી દીધું છે આમ બધે રોટાવેટર. પણ એના જીરું લેવા નથી ગયા, હવે જાહે લેવા, કેમ કે એકવાર ધાણી વાવી, ધાણીને પાણી પાઈ દઈને પછી ઓલી બાજુ ને પાછું જીરું આવશે. હું પાણી તો અમારે કંઈક 15 કિલો જેવી છે, એટલે વીઘે કંઈક 3-3 કિલા જેવી પડે ને એ રીતના વાવશું, એટલે 5 વીઘામાં થાય ધાણી. એટલે એટલી ધાણી, કેમ કે ધાણીમાં હે ને તાણ આવે ને પાણીને એટલે બહુ થાય નહીં. હાલો જીરું હોય તો હજી થઈ જાય પાણી તાણ આમ, પણ ધાણીને તો જોઈ પાણી થોડુંક, પણ ધાણા કરતાં ઓછું પાણી જોઈ, એટલે હે ને ધાણી વાવી છે એમ. અને જો ચણાને એક પાણી પી ગયું છે, એક બે પાણી તો ચણા પી ગયા હે. ને અહીંથી ને અહીંથી પાછી વાવી દીધી છે આપણે ધાણી. ધાણી અમે વાવી છે ઉત્તમ, 10 કિલો ઉત્તમ હતી અને બીજું 5 કિલાને કંઈક બીજી અલગ લઈ આવ્યા હતા મારા બાપા. એનું નામ તો મને નથી આવડતું, કંઈક અલગ હતી, પણ એને બધી વાવવાની છે ધાણી. હે ને થોડીક હે ને બીજી ધાણી લીધી ને એના કરતાં હેને ઝીણી હતી. ઓલી ધાણી લીધી ને એ ધાણી સેજ મોટી હતી એમ તો, પણ વાંધો નહીં, બે અમે મિક્સ કરવાની એ બે વવાઈ જાય એમાં. એટલે વાલી બીજું હું. જો ચણામાં પાછું કાલે પાણી પાઈ દીધું હે. આમાં ધાણા વવાય, ધાણી વવાઈ જાય ને પછી અમારે ને ગુંદરી વાવવાની જ છે. ગુંદરી કદાચ આમાં વાવશું અમે, પરવા એમાં જ હતી પણ અમારે એમાં જ વાવવાની છે ગુંદરી, કેમ કે એ એટલાકમાં થઈ જાય ગુંદરી. ગુંદરી તો જો કે અમારે હે ને મકાઈ આવી અટાણે. મકાઈ હવે થોડોક ટાઈમમાં સાયરા જેવડી થઈ જાય, કેમ કે જબરી જબરી મકાઈ થઈ ગઈ. અને પાછી ઓલું બીજું ખેતર ત્યાં અમે આખા ખેતરમાં ગુંદરી વાવી છે, એટલે એમ તો માલને લીલાડો ઘણો થઈ જાય, પણ છતાં અહીંયા વાવી દે કે ગુંદરીએ થઈ જાય પાણી હે તો. મકાઈ હે ને જબરી જબરી મકાઈ થઈ ગઈ છે, એટલે એ કંઈ વાંધો નથી. ભેહુંને થોડોક ટાઈમમાં જો આ સાયરા જેવડી થઈ જાય મકાઈ, તો ઓલો ખેતર ગુંદરી વાવી એ સાયરા એ જબરી જબરી થઈ ગઈ ગોઠણ ગોઠણ સુધીની. એટલે મકાઈ ચાલે હું બસ એ સારશું. અને પછી હજી તો અમારે આજે આમાં વાવવાની છે, એટલે એ પછી હાલે એ ગુંદરી નીણ કરવાય થાય થોડીક, એટલે એ કંઈ વાંધો નથી. જો અમારી મકાઈ તો જબરી જબરી થઈ ગઈ, એટલે આ તો થોડોક ટાઈમમાં જ સાયરા જેવડી થઈ જાય. અને હું અહીંયા ઓલા ખેતર એમ માંડવો કાઢી અને સીધી એને ગુંદરી વાવી જ દીધી હતી, એટલે એ પછી તો થઈ જાય ને, કેમ કે ત્યાં તો પાણી તાણ આવે, પણ બાજુવાળા ત્યાં લઈને જો કાલે એમાંય પાણી પાઈ દીધું હું, એટલે પાણી નીકળે પછી ગુંદરી તો હાલે થોડીક બાટા જેવી હોય ને તો.
ચણાને ને બે પાણી તમે કાઢી લીધા હે, પણ હજી બહુ એવા જોઈને એવા ચણા દેખાતા નથી, કેમ કે થોડીક એવી વાર લાગશે, પણ હવે થોડોક ટાઈમ હે ને એવા દેખાવા માંડશે ચણા, એટલે એ ઉગી જાય. એ અમે ભાગ્યાને હે ને ભાગમાં દઈ જ દીધું હે, પણ અવાર હે ને ભાગ્યાને દીધું હે, આમ ત્રીજે ભેગી દીધું હે. એ કે અમારે ચોથે ભેગી નથી રાખવું, ના, એ કે અમારે ત્રીજે ભાગે રાખવું. મારા બાપા કે વાંધો નહીં, તો દઈ દે, બીજું હું વળી ના જડે તો બીજા ભાગ્યા, એટલે ન કરતા વળી ના દે તો હાલો, એમ કે પાછું પુગાન ના થાય એ વાંધો આવે, એટલે પછી એને ત્રીજે ભેગી દઈ દીધું. એક નથી દીધું, મારા મોટા બાપાએ, બીજા મોટા બાપાએ, કાકા બધે એને ત્રીજે ભેગી દીધું. કેમ કે એક ત્રીજે ભેગી રાખ્યું ને એટલે બીજા બધા ભાગ્યા જો કે અલગ અલગ જ હતા બધા, પણ બધા એમ કહેતા હતા એ કે ત્રીજે ભેગી દેવું હોય ને તો રાખવું, નક નથી રાખવું. એમ કે વાંધો નહીં, બધા એમ બધા ત્રીજે ભેગી દઈ દીધું હે, એટલે વાંધો નહીં, બીજું હું ભાગ્યા કર્યા રાખશે. થોડીક એવી જગ્યા ફેરવી નાખીએ ને આ બાજુ વારે કરે ને ધાણા હોય ને ધાણા હે ને અહીં થોડાકમાં એટલે આમ બહુ થતાય નહીં, કેમ કે હે ને આ તાળી હે ને શું લઈ જતી, એટલે બહુ હે ને એવો ધાણો અહીં થતો નહીં થતો, પણ હાવ ઝીણો ઝીણો એવો રહી જતો, એમાં બહુ એવો ફાલ ના લાગતો કંઈ. એટલે પછી એને આજુ ખેરા ઓલી બાજુ જો ધાણા જવા દીધા, અટાણ વાવવા આવ્યા એટલે ધાણી, અને અમે વારે કે લગભગ ધાણી જ વાવી, ધાણા તો ઓછા પણ ધાણી ધાણી. અને એને આ બાજુ ચણા વાવી દીધા. જો બીજું પાણી ચણાને જડી ગયું હે, એટલે બીજું પાણી જડી ગયું હે, તો હવે ધાણીને એક પાણી કાઢી નાખીએ, વાવી દઈએ એટલે વાવ્યું જીરું આપણે, એટલે પછી વાંધો ના આવે ને તો ધાણી પી જાય. અને જીરાને તો એમ કે પાવું જો ને જીરામાં દવા વધારે જોઈ, એટલે એને બીટી 32 નંબરની માંડવી તો હજી કાઢવાની બાકી છે. એ છે ત્યાં સુધી તો અમે રોટાવેટર રખવી લીધું હે, પણ આમ કે બીટી 32 માંડવી ને પછી કાઢ્યું, કેમ કે અટાણ ભરું ને હારે ને તો હે ને એ ડેડું એમાં આમાં તૂટી બહુ નહીં, કંઈ જડે નહીં ડેડું, એટલે અટાણ અમારે ભાગ્ય એ વીણે હે. અને જીવીસ માંડવી તો જો અમારે કાલે વીણાઈ ગઈ હતી, એટલે પછી બીટી 32 નંબર માંડવી હે ને તૂટી હતી બહુ ને, જો અટાણ ભાગ્ય એમાં વીણવા વયા ગયા હતા. અને એકવાર જો માથે માથેથી હે ને બીટી 32 નંબરની માંડવી વીણાઈ જાય ને પછી એમાંથી ભરો હારીને મૂકીને પછી પાછું એમાં હાથી હાલે, અને પછી કદાચ એવું લખીએ તો કાઢી લે હું હવે, કેમ કે આમ તો એમાં કાઢતા વાર નહીં લાગે, એક ટક થાય, જો થ્રેસર આવીએ ને તો એક એક ટક નહીં થાય, 2-3 કલાકમાં નીકળી જાય. પણ હવે એકવાર માંડવી વીણાઈ જાય ને તો પછી કંઈક કાઢવાનો કરીએ. એક તો હે ને અટાણામાં મજૂર જડતા નથી, બધાને બહુ એ ભીડ લઈને અટાણે, કેમ કે અટાણે માણાના કામ હાલે જ છે માંડવી વીણવાનું, હરીમાં વાવેતર કર્યા તો એક ભાગ્યો તો હરીમાં પાણી વારવામાં જ જુએ, એટલે અટાણે હવે હે ને પુગાન થાય એમ નથી બહુ એવું, એટલે એમ કે આગળ નહીં પછી કાઢી માંડવી નિરાતે. પાણી હેરખું જાય નહીં હેને, જાગ ઊંચા નીચી બહુ રહે ને એટલે આમાં ચાર ચાર ધોરિયા કર્યા ત્યાં હેરખું એવું પાણી જાય, નકર તૂટી જાય ને બીજા ક્યારામાં જાય, છેલ્લે સુધી પૂગે જ નહીં પાણી. એટલે ચાર ચાર વચમાં ધોરિયા નાખ્યા અને પછી એ રીતના પાય ભાગ્યો લાઈને ફેરવતો ફેરવતો, એ બહુ અમારે ઊંચા નીચાણવાળી બહુ છે. તો આમાં કંઈક આવી ગયું. હા, પગલાં તો જો બોજ બોજ આવે લાગે. જોતા એના પગલાં તો જોવામાં અહીંથી છે કે રંગ વાં સુધીના. એક ઈ બહુ બગાડી નાખે રોજ. હાવ હવે દીએ ને તે આખા ખેતરમાં હે ને અડધું જાજુ કરીને. હજી તો આ કાલ પાઈ લીધું. હા, કાલ તો જતા આમાં એના પગલાં બધે વાં સુધી છે પગલાં આના ત્રણ ચાર એવો આવે ને એ તો પતાવી નાખે બધું આમ વાવેતર. તો હવે હે ને સેજ ક્યાંક એવો હે ને ચણો હે ને કોટો માંડો કાઢવા હે, એટલે એ આમ દેખાવા તો માંડો. બીજું ત્રીજું પાણી જાણીએ તો અમે ઉગી જા હશે, હારું થઈ જા હે. પણ અટાણે ને હજી ફોરીને એટલે કોટો નીકળે હે, કોટો કાઢે હે હજી ચણા. આમાં ઓલા રોજડાના પગલા એની ઓલી બાજુ વેઢેથી તે છેક આમનામ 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 ને પછી પાછા આમ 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 માંડ્યા હે. હા, અટાણે ઈ હે ને બહુ જ એની રાડ બહુ હોય. એ હે ને ખૂંદી નાખે, ફોરી નાખે બધું હે ને વાયુ હોય નહીં. ત્રણ ચાર તા એવા હે ને હાવ દીના એવા જ રખતા હોય જોઈએ રોજડા કે એવું કંઈક આવે તા હે. મારે ઓલા ખેતર હે ને ત્યાં ચાલુ કરી હે ને ગુંદરી પાવાની કાલે, એટલે જો અડધી જાજી એવી લાઈન તો ત્યાં લઈ ગયા હે, કેમ કે ત્યાં લાઈન નથી, અહીં જતી બધી. એટલે પછી ત્યાં હારીને ત્યાં લઈ ગયા, કેમ કે ત્યાં ગુંદરી પાઈ લે પછી ઓરી અહીં ધાણા વાસ્યું એટલે આમાં લાઈન ઘટશે કટકા જો એમાં સડાવા. એટલે આમ કે પહેલાં ગુંદરી પાઈ લે ને તો પછી ધાણાને પાવામાં લાઈન જોવે ને તો ઓરી ત્યાંથી હારી આવી ગયો. એટલે એક પાણી હે ને ગુંદરીને કાઢ લે.
અહીંથી તું રહ્યો ને એટલો.
સરસ, ઈ જ જોવાનું છે આપણે.
તો હવે હે ને થોડીક એવી હે ને ધાણી રહી છે વાવવાની, એ હવે જો થોડીક રહી વવાઈ જાય ને પછી વાવવાની હે ગુંદરી. એટલે જો પછી વાવ દે હે અને હું જાઉં. માંડવી ચોખ્ખી કરી દીધી હે, ચારક ટોલી જેવી માંડવી અમે ચોખ્ખી કરી દીધી અમારા ભાગિયામને. એ વીણે હે ને હજી તો અહીંયા અમારે આ માંડવી છે ને એમાં ધાર દેવાની, બીટી 32 નંબરની માંડવી હજી કાઢવાની બાકી. હજી તો બહુ જાજુ એવું કામ છે, ધાણી વાહી પાણી પાવાનું બહુ જાજુ એવું કામ બાકી છે હજી ત્યાં.